લાવ જલ્દી લાવો, મોડું થઈ ગયું છે, હું રેડી થઈ ગયો. હલો, કેવી માણસ છે આ? મને કે ફટાફટ ફ્રેશ થઈ જાઓ, મને ઉઠાડીને ફ્રેશ થવા મોકલ્યો, હું તૈયાર થઈને બા
ફોન ધીમો રાખો.
ફોન નહીં, હું બોલું છું અને ફોન સંભળાય છે. ગજબની બાયડી છે મારી તો. અરે જાગો, ઓ દેવી પત્નીજી ઉઠો, ઝોલું આવી ગયું તું?
હમ
લાવો ફટાફટ ટિફિન આપો એટલે હું ભાગું, લેટ થાય છે. તમે જ મને ઉઠાડ્યો ને કે મોડું થઈ ગયું આજે.
ઘસીને ખાટલીમાં સૂકવ્યું છે, લઈ લો.
અરે ખાટલીમાં સૂકવી છે એટલે?
અરે ભાઈ, ટિફિન ક્યાં હોય આદિ? માથા ઉપર તો ન હોય ને.
અરે ટિફિન ભરીને આપવું પડે ને, સમજે તું શું કહેવા માંગુ છું?
આ ખબર છે તમારે ટિફિન જોઈએ છે ને, સૂકવીને ખાટલીમાં પડ્યું છે ને, ભરવું હોય ને તો નાસ્તાનો ડબ્બો છે, ભરી લો.
કેવી માણસ છે તું, મારે લેટ થાય છે, મોડું થાય છે એમાં
તો એ લેક્ચર ના આપો. લેટ થતું હોય ને તો મને લેક્ચર ના આપો. મારે ઘરે રહેવાનું છે, તમારે જોબ ઉપર જવાનું છે.
તો તું તો સુઈ જઈશ હમણાં પાછી. કઈ ભાન પડે તને?
અરે પણ
ઘરની જવાબદારી તારા ઉપર કહેવાય, ઘરની બધી મતલબમાં કામકાજ આ તે બધું પતી ગયું છે.
એક મિનિટ, ઘરની જવાબદારી મારા ઉપર કહેવાય તો તમે શું કરો છો?
હતો?
ઘરની જવાબદારી તમારે લેવાની હોય, નોકરી ઉપર જાઓ.
હા પણ જાવ તો ટિફિન આપે તો જાવ ને.
આ ટિફિને તો ટિફિને તો દી દીધા છે મારા.
લો કરો વાત. તે મને ઉઠાડ્યો, શું કીધું? ફટાફટ અડધી કલાકમાં તૈયાર થઈ જજો. આ તૈયાર થઈ ગયો. નાસ્તાનું તો તું પૂછતી જ નથી, હું ટિફિનનું સામેથી પૂછું છું કારણ કે નાસ્તો કરવાનો સમય નથી મારી પાસે, એટલે ટિફિન લઈને સીધો ભાગું.
હા તો
પણ તું ટિફિન માટે પણ એમ કહે છે કે ખાટલી ઉપર ટિફિન સુકાય છે.
અરે ત્યાંથી ટિફિન લઈ લો અને કેન્ટીનમાંથી ખાવાનું લઈને ટિફિનમાં ભરીને ખાઈ લેવાનું. ટિફિન રોજ સાંજે ઉટકું છું ને હું.
તો ટિફિન લઈ જવાનો મતલબ શું છે? જો કેન્ટીનમાં જ જમવું હોય તો ડીશ તો એ પણ આપે છે. લ્યો,
ઘરવાળી ફિલિંગ આવે તમને આદિ કે હું ઘરનું ખાવાનું ખાઉં છું.
ખરેખર મગજ નહીં તપાવો અત્યારમાં, સમજવાની કોશિશ કર, ઊભા થાવ, આળસને કાઢો અને કામ ધંધી ના કરો, જાઓ.
આ ઊભી થઈ ગઈ, હવે બોલો.
હા તો હવે ઘરના કામ કરો.
કામ ધંધીના તમે કરો, જોબ ઉપર તમારે જવાનું છે.
હું હું જાવ જ છું મારું કામ કરવા માટે, સમજી તું? હું તો જાવ જ છું. તું આ બધું બેડ બેડ સરખો કર, વાળ હા કઈ પોતા માર, અને રહી વાત તો રસોઈ વહેલા હું ઉઠું એ પહેલા ઉઠ બનાવી નાખવી જોઈએ તારે.
હું પત્ની છું, નોકરાણી નથી કે વહેલી ઉઠીને ઘરના કામ કરું. તમારે મોડું થાય છે.
તારી સાથે બહેસ કરવી જ નકામી છે, આમ પણ મોડું તો થાય જ છે ને મારે. ખોલ
હેલ્મેટ અહીંયા પડ્યું છે, હું દેવા નહીં આવું.
હેલ્મેટ ક્યાં છે મારું? હા, એક વસ્તુ કોઈ દિવસ સંભાળતી નથી.
અરે યાર, શું પિક્ચર છે!
કામિની, અરે બહુ બ્યુટીફુલ લાગે છે ને આજે તો.
Thank you.
હા, હવે thank યુના જવાબમાં તું મને જમવાનું આપીશ? ભૂખ લાગી છે મને ક્યારની.
કેમ આજે જમવાનું નથી બન્યું?
નથી બન્યું એટલે બનાવવાનું તો તમારા લોકોએ ને. તું અહીંયા,
તમારા લોકોએ નહીં, પણ આજે મારો વારો નથી, આજ તો પેલી નાનીનો વારો છે.
અરે તમારા લોકોની આ વારાબંધીમાં મને એણે બનાવ્યું છે કે નહીં એ તને પૂછું છું.
અરે મને થોડી ખબર હોય, તો એને જ ખબર હોવી જોઈએ. અને આજે તો મારો છુટ્ટીનો દિવસ છે, આજે મારો આરામનો દિવસ છે.
અરે ભાઈ, મારી વાત સાંભળ, એ નાની ને તું મોટી, તમે બંને જણાએ વારા બાંધ્યા હો ને તમે જાણો, પણ અમને ખાલી જમવાનું જોઈએ. હવે તું કહે છે કે એણે બનાવ્યું છે કે નહીં, તારે ધ્યાન તો રાખવાનું ને, તારા હસબન્ડને એને ભૂખ લાગતી હોય ઓફિસે.
હું શું કહું છું તમને, મારી વાત સાંભળો.
હા બોલ. હા
તમારું ધ્યાન તો હું બહુ મસ્ત રીતે રાખું છું, પણ આમાં એવું છે ને કે આજે મારો જમવા બનાવવાનો બિલકુલ મૂડ નથી, અને આજે તો છે ને એનો વારો હતો એટલે આજે મેં કાંઈ નથી બનાવ્યું.
હા.
પણ તમે ગુસ્સે નહીં થાઓ, તમે જરા પણ ગુસ્સે નહીં થાઓ. આજે મારા ખ્યાલથી તમારે બહાર જમી લેવું જોઈએ.
અરે અરે તું એટલા પ્રેમથી મને કહેતી હોય છે ને કે બહાર જમી લે.
શું કહેવું છે?
હવે તું આખા મહિના દરમિયાન એટલીસ્ટ પંદર દિવસ તો તું મને આટલા પ્રેમથી કહેતી હોય છે કે બહાર જમી લો, અને હું જમી લઉં છું.
હમ
પણ તું જોઈ છે મારી ફાંદ વધતી જાય છે, તને જ તકલીફ પડશે પછી.
હમ
I mean, આવો આટલા હેન્ડસમ માણસની ફાંદ વધતી જાય, ગેસના પ્રોબ્લેમ થાય, તું સમજ જરા, જાતે બનાવ ને ડાર્લિંગ.
હા હા, બસ બસ, સમજી ગઈ, સમજી ગઈ. અરે બનાવી લઈશ ને, પણ તમને ખબર છે ને મને બહુ જ આળસ આવે છે, અને હું આટલી બ્યુટીફુલ છું, કિચનમાં કેવી લાગુ કામ કરું તો?
અરે કે હું ફોટા પાડીશ તારા, તું રીલ બનાવજે ને.
હમ
અરે અરે તને ખબર છે આજકાલ તો છે ને છોકરીઓ બૈયો છે ને આ રીતે કિચનમાં જ રીલ્સ બનાવતી હોય છે. આપણે સરસ મજાના આમ ક્લોઝ થઈને રીલ્સ બનાવીશું ને, જમતા જમતા, જમવાનું બનાવતા.
હમ
હા, તો બનાવ ને.
વાત બરાબર કરો છો, પણ રીલ્સ બનાવવા માટે કિચનમાં જવાની શી જરૂર છે?
કે
આપણે કોઈ ગાર્ડનમાં જઈએ, કોઈ મૂવી જોવા જઈએ, કોઈ મોલમાં જઈએ. અને તમે મારી બધી ઈચ્છા પૂરી કરો છો કે નહીં? કરો છો ને? તો અત્યારે એક ઈચ્છા વધારે પૂરી કરી લો, તમે આજે બહાર જમી લો બસ.
ટૂંકમાં તારો મોટિવ એક જ છે કે આપણે બહાર જમવા જવું.
મને પણ લઈ જાઓ તો તો વેલ એન્ડ ગુડ છે.
ચાલો ભાઈ, આટલી બ્યુટીફુલ વાઈફ કહે તો પછી પેટ બગાડવા રાજી થવું પડે.
ચલો, thank યુ.
ચાલો.
હા, આજે પવન મસ્ત છે, અહીંયા ઊભું રહેવાની પણ મજા આવે છે. મીરા, આજે તે જમવા નથી બનાવ્યું?
મને પૂછ્યું?
હા, તને જ પૂછ્યું, આજે તારો વારો હતો ને?
એક્સક્યુઝ મી, આ સવાલ તો મારે તમને કરવો જોઈએ. મોટા વહુ છો આ ઘરના, જ્યારે હોય ત્યારે અગાસી પર ફોન લઈને ઊભા હોય બસ.
અરે શું છે તારે? હું રીલ્સ બનાવતી હતી. એમ પણ તારા જેઠજી મને કહીને જ ગયા છે કે તું બહુ ફાઇન લાગે છે, રીલ્સ બનાવી લેજે.
હમ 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 બિચારા મારા જેઠજી, લગ્ન કર્યા છે તો વખાણ તો કરવા જ પડશે ને. ન ગમતા હોય તો શું કરે હવે?
હા બસ, તારા માંથી હંમેશા આવી જ આશા રાખું હું કે તું આવું જ કંઈક બોલે, બીજું કાંઈ તને સારું બોલતા ન આવડે.
સારું બોલતા બહુ બધું આવડે છે, પણ એના માટે સારા કામ પણ કરવા પડે.
હમ દાજેલી ખીચડી હંમેશા ગંદી સ્મેલ જ આપે, બીજું કાંઈ ન આપે.
ભાભી, પોતાના જોક્સ બીજા પર નહીં મારો, સમજ્યા?
હમ આજે તારો વારો હતો ને, છેલ્લો દિવસ છે મહિનાનો.
એ કોણ નક્કી કરશે ભાભી?
આપણે નક્કી કરેલું હતું ને પહેલા, એક થી પંદર તારીખ હું રસોઈ કરીને પંદર થી એકત્રીસ તારીખ તું રસોઈ કરીશ.
બિલકુલ નક્કી નથી કર્યું. તમે કહો છો ને, મારી મને તબિયત ખરાબ છે, મારી
આ હમણાં હાજી હમ તો ઊભી છે મારી સામે, કાંથી તબિયત ખરાબ હોય?
ચક્કર આવે છે, બહુ જ ચક્કર આવે છે, સખત એમ થાય છે કે હમણાં જ પડી જવાની છું.
બંધ કર ને તારા ખોટા નાટક બંધ કર મીરા, સારી નથી લાગતી. જે વસ્તુ બોલ્યા હોય ને એ પ્રમાણે કરવું પડે, રહેવું પડે. આ ઘરમાં કામ કરતા મને પણ જોર પડે છે, ખબર છે મને, પણ તને પણ કંઈ મજા નથી આવતી. પણ તારા ટાઈમ પર તો તું કામ કરી શકે છે ને.
જો ભાભી પ્લીઝ, હા લેક્ચર નહીં આપો, સાચે મારી તબિયત ખરાબ છે.
હમ
આ જોવો ને, આદિત્યનું ટિફિન પણ મેં નથી બનાવ્યું.
તબિયત ખરાબ છે ને ફોન લઈને ફરે છે, પાછી મારા વાત લે છે. હું તારી જેઠાણી છું અને તારા પહેલા અહીંયા આવેલી છું, એટલે તું છે ને મારી કમ્પેરિઝન તારી સાથે નહીં કર.
ન જ કરી શકું ને ભાભી, તમે મારા પહેલાથી જુઠ્ઠું બોલતા શીખી ગયા છો, એટલે તમારી સાથે તો હું કમ્પેરિઝન ન જ કરી શકું.
હા ભલે હું જુઠ્ઠું બોલતી કે કંઈ પણ કરતી, અઢાર વર્ષથી અહીંયા છું, સમજી ગઈ તું?
અઢાર વર્ષમાં શું કાંદો કાઢી લીધો?
હા તો તમે શું કાઢી લીધું?
મારે તો કંઈ કરવું જ નથી, મને તો બસ જિંદગી જોઈએ છે એશો આરામની, જે હું જીવી રહી છું.
હા
લેક્ચર નહીં આપો, ખાવું હોય તો ઓર્ડર કરી લો.
ચૂપચાપ ખાવાનું બનાવ મીરા.
નહીં બને.
હમ સારું થયું હું તો એમની જોડે ગઈ હતી ને જમીને આવી છું, નહીંતર આ આ તો મને ભૂખી જ મારત. હમ.
આદિ, આ શું છે ભાઈ આજકાલ આ આપણી પત્નીઓને શું થઈ ગયું મને કંઈ સમજાતું નથી. અરે વારા બાંધી લીધા છે એ લોકોએ જમવાનું બનાવવાના યાર.
વારાની ક્યાં કરો છો? હા, વારા ગમે એટલા બાંધે પણ વારો આપણો પડી જાય છે એનું શું?
એ જ તો વાત જોવાની છે ને. અરે જ્યારે પણ કહું છું ત્યારે આજે આનો વારો છે ને આણે આ નથી બનાવ્યું. અરે પણ કોઈક તો બનાવે જેનો વારો હોય એ.
અરે બંને લોકો સમજે તો ને, જરાક વિચાર કરો તમે. હા, જેનો પણ વારો હોય એનો સમયસર કોઈને કામ નથી કરવું,
અરે આપણે ઓફિસેથી થાકીને આવ્યા હોય. આ જો ને આ કામિનીને મેં કહ્યું તારી ભાભીને કે આવ્યો છું જરાક, એ તો પણ મેં છે ને એની તારીફ કરું છું. ક્યારેક મને એમ થાય કે ચાલો આના કંઈક આ લોકોના વખાણ કરી દઈએ તો આપણને સરસ મજાનું જમવાનું આપે. એને કહ્યું કે આટલી બ્યુટીફુલ દેખાય છે, ચાલ મને જમવાનું કંઈક કાઢી આપ. તો મને કહે કે આજે તો પેલીનો વારો છે ને, એટલે કે નાનીનો, તારી વાઈફનો, પણ એણે તો કંઈ બનાવ્યું જ નહોતું.
એ જ તો વાંધો છે. હા, તમે વિચાર કરો કે સારું છે કે આપણે બંને છે ને એક જ ઓફિસમાં છીએ, એટલે બંને ભાઈ સાથે સંપીને હા કેન્ટીનમાં જઈને જમીશું, એટલે એવું તો લાગશે ટિફિન ભલે આપણે નથી લાવ્યા પણ સામે સામે બેસીને જમતા હોઈએ તો ઘર જેવું થોડુંક આપણને એમ થાય કે બે ભાઈઓ સાથે જમીએ છીએ.
હા હા, ઘર બે ભાઈઓને તો લાગશે જ, હારે હારે લોકોને બી લાગવું છે કે ઘરેથી ટિફિન લઈને આવે. અરે મને સમજાવી પટાઈને મસ્કા મારીને મને બહાર ખાવા લઈ જાય છે.
હાલત ખરાબ થઈ ગઈ છે, મારી તબિયત બગડે છે.
હા
હા, પંદર દિવસ બહારનું જમવું પડે છે અને પંદર દિવસ આપે એ જમવાનું પણ કંઈ ઠેકાણું નથી હોતું એમાં.
હા, આ જો જો મારી ફાંદો વધતો જાય છે.
પણ હવે પણ જો મારી વાત સાંભળ, હવે તું ફિકર નહીં કરતો, મેં આનું સોલ્યુશન કાઢી લીધું છે.
તકલીફ તો રહેવા જ દો. સોલ્યુશન શું નીકળવાનું છે?
અરે નીકળી ગયું છે નાનકા. મેં હર્ષાબેનને વાત કરી છે, આજકાલમાં હર્ષાબેન આવશે. એક તો બે રીતે પ્રોબ્લેમ થશે, તો હર્ષાબેન આપણને જમવાનું બનાવી આપશે, ક્યાં તો પછી આ બંનેને હર્ષાબેન સુધારી દેશે.
અરે હર્ષાબેન આવે તો બેનના હાથનું જમવાનું તો મને બહુ ભાવે.
હા
હા હા, હવે હું પેટ ભરીને જમી શકીશ, કારણ કે તમને તો ખબર છે ને કે આ લોકોની રસોઈમાં કઈ મેળ નથી હોતો.
હા, મનથી બનાવતી જ નથી તો ક્યાંથી મેં
ખીચડીમાં કોઈ દિવસ રસો જોયો છે તમે? હે?
ખીચડીમાં રસો?
હા, તો મીરાએ ખીચડીમાં રસો બનાવ્યો હતો. હવે વિચાર કરો, ખીચડી ખાવાની કે રસો ખાવાનો?
અરે બાપરે, એમાં શું છે કે રસો બનાવવા જતી હશે પણ ખીચડી બની ગઈ હશે, આવું કંઈક કર્યું હશે. ચાલ છોડ ભાઈ, બેનની રાહ જોઈએ ને. ચાલ ઓફિસે ચાલ ભાઈ, આજે બપોરનું જમવાનું તો ચાલ ચાલ બપોરે જમવાનું એડજસ્ટ કરવું પડશે ને આજે.
સારા સમાચાર આપ્યા તમે, સારા સમાચાર આપ્યા. હા હા.
અરે યાર, કેટલી બોરિંગ લાઈફ છે.
કેમ, શું થયું છે તને હવે?
તમને કોઈ બોલાવે છે?
હું બોલું છું ને પણ તો જવાબ આપ સીધા મોઢે.
હલો ગૂગલ, જેઠાણીને ઘરમાંથી ધક્કા મારીને કાઢવો હોય તો શું કરવાનું?
ચૂપ કર હવે, માપમાં બોલ, સારી નથી લાગતી.
Plan cancel. ઝેર કયું સ્ટ્રોંગ આવે?
હા તને જ પીવડાવી દઈશ, લઈ આવ તમ તાર, વાંધો નહીં.
ભાભી, હું ગૂગલ સાથે વાત કરું છું ને.
બંધ કર ને ગૂગલ વાળી. હમ
જિંદગી બેવફા.
અરે કેમ છો મારી ભાભીઓ? શું વાત છે,
તમે ક્યારે આવ્યા?
તબિયત સારી નથી ને?
એ તો હોશ ખોશ ખોઈ બેઠી છે. હા, એને જોર પડે, એને એને બોલતાય જોર પડે, અને એને સારું જરાય સારું નથી.
સારી છે તબિયત, આમ તો નથી સારી.
કેમ
મને સારું છે બેનબા, મને કંઈ વાંધો નથી. તમને લાગે છે મને કંઈ વાંધો? હું એકદમ બરાબર છું.
હમણાં ઊંધી તો છે ને પડે તા બેન બા, અને કહેતી હતી મને સારું નથી, મને આમ થાય, મને તેમ થાય, નખરે તો આખા ગામના એના.
તમે કયો ભાભી, તમને કેમ છે?
એમને તો બિલકુલ સારું નથી, એમને અહીંયા ગમતું જ નથી.
અરે આ
ખબર છે, કાલ તો એમ કહેતા હતા કે છૂટાછેડા લઈ લેવા છે.
જાને મૂંગી મરને જુઠ્ઠાડી.
આવી વાતો હું લેવા કરો છો બે? મને તો એ નથી સમજાતું.
અને મને મારા
તમે એમ કહો કે તમે શું કામ આવ્યા છો અહીંયા, કેટલા દિવસ રોકાવાના છો?
અરે હમણાં તો છે ને મને ઘર ક્યાંય ગમતું જ નથી. ડોક્ટર પાસે ગઈ હતી ને તો ડાયાબિટીસ આવી, તો મને કહે તમારે માણા ભેગું રહેવું ને એટલે તમને ચિંતા ન થાય ને એટલે તમારે ડાયાબિટીસ વહી જાય.
તો પણ અહીંયા રહીને શું કામ છે?
ડાયાબિટીસ ફેલાય ખરા તો દૂર બેસું.
હું કીધું?
ન ફેલાય.
કઈ નહીં, એમ કહેતી હતી કે ધ્યાન રાખો તમારું બેનબા થોડું.
હમ
અરે મને ડોક્ટરે એમ કીધું કે તમે છે ને માણા હોય ને ત્યાં રહ્યો ને તો તમારા મગજમાં ચિંતા ન આવે ને.
પછી એની ચિંતા તમારે આ શરીર જોઈને લાગે છે કે ચિંતા કરતા હોય? એટલે મારો મતલબ છે કે એકદમ હટ્ટા કટ્ટા પહેલવાન જેવા તો તમે છો.
હા એ તો છે, અમારા બાપ દાદાઓના ખોરાક જ એવા હતા કે અમને એટલું ખવડાવ્યું ને કે અમારા શરીર આવા થયા.
પણ અહીં અહીં
પણ હારે છે નહીં અહીંયા. અને તમારા બાપા દાદાએ કાકાએ કઈ તમને ખવડાવ્યું જ નથી આજે.
હું શું કહું છું તમને, તમારું અહીંયા અહીંયા આવવાનું કારણ અને ક્યારે જવાના છો?
મુદ્દાની વાત, જિંદગીમાં પહેલી વાર મુદ્દાની વાત કરી છે.
આ એમાં એવું છે
ચૂપ કર તું, ચૂપ રે. હા
કે હમણાં મારે રોકાવાનું છે.
અહીંયા પણ કેમ?
કેમ એટલે?
એટલે કઈ કારણોસર રોકાવાના છો કે અમસ્તા પ્રેમથી રોકાવાના છો?
કે પછી રીસામણે આયા છો?
હવે ભાભી, આ તમે કેવું બોલો છો? આવું તમારથી બોલાય? રિહામણો તો તમારે એક દી નહીં રાખવું અહીંયા, તરત કાઢી.
કાંઈ વાંધો નહીં બેન બા, તમારું જ ઘર છે, તમારું પોતાનું, તમારા બાપનું ઘર છે. રોકાઓ, શાંતિથી રહ્યો. અને હા, હું તો કહું છું જેટલા દી રોકાવ ને એટલા દિવસ સારું સારું બનાવીને ખવડાવ્યા કરજો. કામ તો કરશે ને.
હવે તો ડોક્ટરે મને ના પાડી છે, ગળી વસ્તુ કાંઈ નહીં ખાવાની, ડાયાબિટીસ.
નહીં ખાવાની નહીં, બનાવવાની થોડી ના પાડી હોય, અમે ખાઈ લઈશું.
હા, બસ તમે એક કામ કરજો, તમે સારું સારું રોજ જમવા બનાવજો ને, કામવાળી તો બાકી બધું જ કામ કરી જાય છે, જમવા બનાવવાની જ ઉપાધિ છે ને, તમે બનાવજો.
ના, એમાં એવું છે, હું પછી બનાવું ને તો પેલા તમારા મોઢામાં જાય, એટલે હું ના બનાવું.
અરે આને રાખીને શું કામ છે કે?
એટલે ગળી વસ્તુ બનાવવાની ના પાડી છે. એટલે જોઈએ છે કંઈક બીજું શાક રોટલા રોટલી દહીં
હા હા, શાક રોટલા દાળ ભાત ખીચડી તમને જે મજા આવે બનાવજો. ભાયડા તો ભૂખ્યા નહીં મરે ને.
હા હમ
બરાબર છે
બનાવજો. એટલે ભાભી, આ હું અહીંયા આરામ કરવા આવી છું, કામ
બેન બા, જમવાનું બનાવીને પછી આ વિચાર કરો, ચોવીસ કલાકમાંથી બે કલાક જમવાનું બનાવો, બાવીસ કલાકનો આરામ.
હા,
પેટ થઈ જશો, સોફામાં નહીં સમાવ તમે પછી. એટલે
ભેના શિંગડા ભેને ભારે ના પડે ભાભી, એટલે મારી ચિંતા ન કરો.
એક મિનિટ હર્ષાબેન, એક કામ કરો, તમે જમવાનું બે ટાઈમ બનાવવાનું હોય, સવારે બનાવો ને તો બપોરનું હામટું ભેગું બનાવે, સાંજે જ બનાવવાનું તમારે, બરાબર?
મારે ના, મારે ટાઢું ખાવાનું ડોક્ટર ના પાડી, હું તો ગરમ રસોઈ બનાવી.
તો નીકળો.
હા હા, ચૂપ રહે.
હું બોલ્યા?
ના ના, કંઈ નહીં કંઈ નહીં, મને કહે છે કે ભાભી તમે અંદર જઈને કિચન બતાવી દો, બેનબા ભૂલી ગયા હશે ને, ઘણા ટાઈમે આવ્યા તો.
નીકળો. હા,
અરે હમણાં તો છે ને હું આરામ જ કરવાની છું અને બસ તમે મને ગરમા ગરમ ચા મોકલી દ્યો ને એટલે હું પી લઉં.
હે, ડાયાબિટીસ હતું ને?
હા, પણ ઓલું સુગર ફ્રી આવે ને.
વાહ બેન બા વાહ, તમારા શોખ તો બહુ ઊંચા છે. હા, શુગર ફ્રી. અમે શુગર ફ્રી રાખતા જ નથી ઘરમાં, અમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ નથી.
હા,
અને આમ પણ હું તો શું કહું છું ખબર છે, આવું આપણને પ્રોબ્લેમ હોય તો ખાવું પીવું શું કામ જોઈએ
હું શું કહું છું મીરા, જરાક પાંચસો રૂપિયા આપને,
છે ને.
અમને આપને શાક લેવા જાય.
હું આપું, હું આ ઘરનો વહીવટ કરું છું,
હમ અરે હમણાં આપને શાક લેવા જાય તો અહીંયાથી ઊભી થાય. હમ
મારી પાસે નથી.
સારું, હું આપું છું, આલો પાંચસો રૂપિયા, અને તમે અત્યારે અત્યારે પહેલાં સબ્જી લેવા જાઓ, આજે બપોરથી જમવાનું તમે બનાવશો, જાઓ.
આમ જો, હું તમને શાક લેવા હું જાઉં,
અરે જાઓ, દૂધ પણ નથી લેતા આવજો ને શુગર ફ્રી પણ લેતા આવજો, પછી ચા બનાવીને પીજો.
હા હા હા, જાઓ. હા, બસ બે એક શાક લઈ આવો ને હમણાં પૂરતા, જાઓ.
હું લાવું હું ખબર પડે?
અરે ભીંડા ને કારેલા બેવ લઈ આવો, જાઓ જાઓ.
મોભિયા તો ન લવાય ને બેનબા, શાકભાજી રીંગણા, બટેકા, ડુંગળી, લસણ, મરચા, કોથમીર, લીમડો, તમને જે મજા આવે લાવજો.
ઘરમાં કાંઈ નથી પડ્યું?
અરે ના, નથી, અમે લોકો નથી રાખતા,
તમે ખાવશો કે નથી ખાતા?
અમે ફ્રેશ લઈને ફ્રેશ જમવા બનાવીએ છીએ, એટલે અમારા ઘરમાં ન હોય.
હા,
એ તો એવું હોય ને તો ભાભી આજે પીઝા ઓર્ડર કરી દો ને.
ડાયાબિટીસ હતું આને, મેંદાન પીઝા ખાવા છે.
આ કાસળ કાઢવા આવ્યા છે અહીંયા આપણું. હવે આપણે બંને એને ધ્યાન દેશું ને તો આપણે મરી જશું.
તમે હું બોલો છો, મને કાંઈ સમજાતું નથી.
ફોન લઈને બેસો.
હમ
તમને કહું,
બેન, હા તું આવી ગઈ ને, ખરેખર તને જોઈને આંખમાં આંસુડા આવી ગયા હતા.
આવી જ જાય ને ભાઈ, આપણે કેવી જિંદગી જીવીએ છીએ જરા કે બેનને કે.
તકલીફ ક્યાંથી શરૂ કરું એ તું મને કે, ખાલી સવારથી કરું કે શાંતિ કરું?
પણ એટલું બધું હું તમારી પર દુઃખ વીતે છે,
દુઃખની તો શું વાત કરું બેન, સવારનો નાસ્તાથી લઈને સાંજના જમવા સુધી અમે બંને ભાઈએ ક્યારેય ધરાઈને ખાધું નથી.
ભાવતું નહીં હોય તમને બેયને.
અરે ભાવે ક્યાંથી? અરે ભાવવા જેવું કોઈ બનાવે તો ભાવે ને.
એટલે બનાવે છે કે નથી બનાવતું?
હા
બનાવે એને મનમાં આવે તો બનાવે, ના મનમાં આવે તો ન બનાવે.
હા,
હું થોડું હાલે, ત્રણ ટાઈમ રાંધવું તો પડે જ ને, પેટ પૂજા તો કરવી પડે ને.
અરે અરે વારા બાંધેલા છે બંને, તો એ કોઈનો વારો કોઈ હાચવતું નથી. અરે મહિનાના અડધા દી તો છે ને, પંદર દી તો અમારે બહાર ખાવું પડે જ બંને ભાઈએ.
બેન બેન સાંભળ તું, તને ખબર છે કામમાં વારા તો પાડ્યા પણ ઇસ્ત્રીમાં પણ વારા.
હાલો
અમારા કપડાને શર્ટને જ્યારે ઇસ્ત્રી થતી હોય ને તો અડધી બાજુ થાય ને અડધી બાજુ રહી જાય.
ના જાય.
હવે કોઈ પૂછે તો કેવું શું? અમારી હાલત જે છે ને એ અમે જાણીએ છીએ, એટલી તકલીફ છે અમને.
એટલે બેન આજે જે જે જમવાનું બનાવ્યું છે ને, આ હા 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 હા, અરે આપણે એમ તરસી ગયા હતા આવું જમવાનું જમવા માટે.
તો શું
એ તો છે ને મારા હાથમાં જાદુ જ છે. ભગવાને મારા હાથમાં ખબર નહીં હું જાદુ નાખ્યો છે, ગમે એ વસ્તુ બનાવું ને મસ્ત જ બને ને બધા લોકો ખાતા ન ધરાય.
તો આ જાદુ થોડો ઓલા બે જણાને કઈ આલી દે તું.
હવે એ પહેલેથી તમે બે બાયુને એ રીતના રાખ્યું છે એટલે હવે એ રીતના જ રહેવાનું છે.
એટલે
તમે બે જ મોઢે ચડાવી છે, બાકી એમ કે કે ઊભી થા ચા લાય તો ચા ને આપવી જ પડે.
મારી ઘરવાળી એવું નથી થતું. રોજ માથાકૂટ કરું છું અને રોજ ખીજાવું છું. આળસુની પીર છે.
હમ
હા છે ને, મને જગાડીને હું ઓફિસ માટે તૈયાર થઈને નીકળું એટલે એ સૂઈ જાય બસ.
લો, ને આ મારી તો તમને ખબર છે, હે મીઠું મીઠું બોલે, બહુ પટાવે મને ને છે ને માણસને મેં એને બરાબર આવડે છે માણસ હારે કઈ રીતે વાત કરવાની.
એમાં આમ
હું જઈને કહું ને કે મને ભૂખ લાગી જરા જમવાનું પીરસી આપ, તો એટલું પ્રેમથી મને કે એટલી મસ્ત સજી ધજીને બેઠી હોય, પછી કહે કે અરે ચાલો ને આજે મને બહાર લઈ જાઓ ને, મીઠું મીઠું બોલી બોલીને બહાર પોતે પણ ખાય ને મને બહાર રહીને ખવડાવે. ને મારી જો તબિયત જો કેવી થઈ ગઈ છે તે.
બહારનું ખાઈ ખાઈને આ દોણું વધી ગયું છે, ધ્યાન રાખ ભાઈ.
એ જ તો છે
આ મને જો ડાયાબિટીસ આવી આમ જો આવશે ને તો કઈ ગળું નહીં ખાઈ શકો, ધ્યાન રાખો બે ભાઈઓ.
ભાઈ.
ડાયાબિટીસ આવી બેન તને?
તો હું અત્યારે બનાવી મને છે ને બહુ ગુલાબ જાંબુ ખવડાવતા, બહુ બધું આ ગળું ગળું ખવડાવતા ને એમાં ડાયાબિટીસ આવી.
લો
તું જરાય ચિંતા ન કરતી.
હા
હા ડાયાબિટીસનો પાવડર આવે છે, એ પાવડર તું પીશ ને એટલે ડાયાબિટીસ તારી છે ને જતી રહેશે.
હા હા, એ તું બેનને આપી દેજે. હે કે
બેન તું અમારા માટે જો આટલું કરતી હોય, હા છે ને, ખાલી એક વાત માની જાજે, આ ઘરમાંથી હમણાં જાતી નહીં, હે ને?
હા હા
હે,
હા,
હા,
તો તમારું બધાનું મારે ત્રણ ટાઈમે રાંધવાનું
અરે
ના ના, એટલા માટે નહીં બેન, તું હોય તો મમ્મી પપ્પાની યાદ ન આવે.
હા, એની વાત સાચી છે બેન. બીજું હું કહું છું તને, હવે તને જરા બર્ડન પડે છે ને ખાવાનું બનાવવાનું ને એ બધું, તો એક કામ કર ને, આ તારી બંને ભાભીઓને તું જરા શીખવાડ ને. તારા હાથમાં તો અન્નપૂર્ણા છે, થોડું જ્ઞાન એને બી આપી દે, બંને જણાને શીખવાડ જરા. અને નહીં માને તો બંનેને છે ને ઢીબેડ. અરે તારો તો હક બને છે, તું નણંદ છો એ લોકોની.
તો શું તમે કંઈક એવું કંઈક ચમત્કાર કરતા જાવ ને કે જેથી કરીને આ બંને સરખું કામ કરવા લાગે ને અમને બંને ભાઈઓને છે ને કંઈ ચિંતા જ ના રહે.
હા હા હા,
કંઈક કરવું પડશે.
કરવું જ પડશે ભાઈ, તારા ભરોસે જ છીએ અમે.
તો શું, આ વિચાર કરો બેન, ઘરની જવાબદારી કોના માથે હોય?
બાઈ ઉપર
હા
હા, તો સીધી વાત છે ને, તું તારી સાસરીમાં આટલું બધું ધ્યાન રાખે છે, ત્યારે મારા જમાઈ પેલા કેવા હતા લગ્ન વખતે, હે, દુબળા પાતળા, અને તમે પછી ત્યાં ગયા અને જે તમે જમાડ્યું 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 અને પછી જે મારા જમાઈ જમા જમા જમા, હે, હા તો શું?
હા હા, તો પછી અરે હિષ્ટ પૃષ્ટ થઈ ગયા છે. આ ચાલો, હું શું કહું છું, ચાનો ટાઈમ થઈ ગયો છે. આદિ નાનકા, ચાલ ને બેન, તારા હાથની એકદમ મસ્ત આદુવાળી ચા બનાવી દે ને.
હા
મારા ભાભી નહીં બનાવે
બેન, નહીં,
અરે એ લોકોની ચા તું ભાઈ, ચા તો તું બનાવ ને ભાઈ, સમજી જા ને આના પર.
તો મને પીવાનું મન થઈ જાય પાછું, મારે ડાયાબિટીસ છે.
અરે હા
આ તો તારી સુગર ફ્રી બનાવજે ને, પહેલા તું પી લે પછી અમને આલજે.
હા હા,
હે લઈ લઈ, પેલું ફરમાસની એ છે ને ઇન્ડિયા બેકરી વાળું, એ બેનને ખવડાવજે.
હા હા, ખવડાવીએ ને.
હાલ હાલ હાલ, હાચવીને હક બેન.
કોણ હલાવે
ચાલ
બહુ ધ્યાન રાખવું પડે.
લીમડી ને કોણ ઝુલાવે પીપળી, બાઈની બેની લડકી.
ને કોણ હમાવે પીપળી. આ
તો ભાઈ હવે છે ને તાર બનાવીને ફોન આવી ગયો ને મારે જવું પડશે.
બનાવીને હું કામ છે હવે, તું બી જવાની ક્યાં વાત કરે છે બેન?
મળવા માટે કહે છે. હાલ આપણે બે આટો મારતા આવીએ અને મળીને પાછા આવીએ.
હા હા, એવું કરો, હા એ ચાલશે.
હું આટો મારતા હોય, મારા ઘર બહાર નથી કાંઈ, હું કાંઈ હું એકલી રહું છું?
આ તો ઘરવાળાને લઈ આવ ને, કોણ ના પાડે?
હા, તેડતા આવીએ.
હા, થોડા દી રહેશે અહીં.
એ નો આવે ને કામ ધંધો પડે, એ નો મેળ આવે.
ઓ બેન, તો અમે કઈ નવરા છીએ? અમને કામ નથી?
વાત કરો છો.
કેવી વાત કર તું?
તો એ તમારી વાત જુદી છે, અમારી વાત જુદી છે.
અરે અમારી એટલે એમાં તું અમારી બેન છે, ઓલા અમારા બનેવી છે, ને અમે તારા ભાઈ છીએ, હવે એમાં જુદી કઈ વાત હોવાની?
હા
વાત હોય જ ને, તમારા ઘરવાળી હોય પડી પાથરીઓ બેડ ઉપર હુઈ રહી છે, નકર મોબાઈલ ઘુમાડે છે, એવું હું તો નથી કરતી, એટલે મારે ઘર જવું પડે.
હા, બરાબર. મારી ભોળી બેન, ઘરે જવાની આવી જીદ કોણ કરતું હશે? હવે મોટા થઈ ગયા આપણે બધા, હે, હવે આવું કોઈ કહેતું હશે મારે જવું પડશે જવું પડશે?
હા હા, તો પછી તો અને જો જરા તું જશે ને, અમે અમારે ભૂખો અમારે ભૂખે મરવાનો વારો આવશે ને, બહાર ખાઈ ખાઈને છે ને હવે હાલત પતલી થઈ ગઈ છે.
ભાઈ આ વસ્તુ તમે તમારી ઘરવાળીઓને કયો ને.
બધી વાત નો
હા પણ તું કે ના કે હવે.
એને જ કીધેલું છે મેં કે હવે બેન પાસે કોઈ કામ નહીં કરાવતા, તમે લોકો હવે બેનને આરામ આપજો, એમની સેવા કરજો.
હા હા
અને એ લોકોએ, મીરાએ તો મને હાચ પાડી છે, એટલે હવે જરા જે કંઈ પણ દિવસો છે ને એ બધા આરામથી જવાના છે.
હમ હા
એટલે તું છે ને હમણાં જવાનું રહેવા દે, થોડાક દિવસ આરામ કરીને જા, સુકાઈ ગઈ છે હાવ.
હા
આરામ હવે ઘરે જઈને કરી, પણ મને જો તમારા બે ભાઈનું બહુ પેટમાં બળે છે, બરાબર?
હા તો ભલે જ ને વળે.
એટલે મને એમ થાય છે
હું નહીં જવા દઉં.
હા હા બરાબર.
કહી દઉં છું.
જો આ આ નાનલાની વાત નહીં માને તું. હવે કેટલો લાડકો હતો તું, નાનો હતો ત્યારે તેડી તેડીને ફરતી હતી એને, હવે એના માટે આટલું એ ના કરે તું?
અરે પપ્પા હજી આવ્યા છે બિચારા, હે જાત્રાએથી.
હા તો
એને મેં થાકી ગયા હતા એટલે કીધું કે થોડી વાર સૂઈ જાઓ. હવે એ બિચારા સૂતા છે રૂમમાં અને તમે આવી રીતના જવાની વાત કરો છો.
હા, આવું થોડી ચાલે બેન.
અરે એક બાપ ઉપર શું વીતે કે હું આવ્યો અને મારી દીકરી જતી રહી.
ઓ my God, બહુ ખરાબ કહેવાય.
હંધાઈથી દુઃખ વધારે છે ને, વધારે નાનકાન લાગ્યું હતું જ્યારે હું હાહરે ગઈ હતી ને ત્યારે
એ દિવસ યાદ ન કરાય બેન.
બહુ રોયો તો. સાનો રહી જા ભાઈ, સાનો.
હા, તો પછી જવાની વાત કેમ કરે તું? ત્યારે તો ચાલી ગઈ હતી, હમણાં પાછી જવાની વાત કરે છે. આવું નહીં કરને, રહી જા ને બેન.
તું નહીં જાય ને? હા,
જો ભાઈ, મારે જાવું તો પડશે જ તે, એમાં નહીં હાલે, પણ હું તમને આઈડિયા આપું એ કરો.
આઈડિયા?
શું કરવું? અરે તને ખબર છે ને કે આ લોકો સુધરવાના નથી.
હા
અમે આઈડિયા લઈને શું કરશું? તું રહે તો અમને શાંતિ છે.
હા
આ પપ્પાના ગાલ જો, હા જાત્રામાં વીસ દિવસ જઈને આવ્યા ને તો ગાલ ફૂલી ગયા છે.
હા
અહીંયા હતા ને તો બચારા હાવ સુકાઈ ગયા હતા.
હા બોલ, તા તા ભંડારાનું એ ખાવાનું સારું મળતું હશે ને?
અરે કહેતા હતા જમવાનું એટલે વાત જવા દે કે ત્રણે ટાઈમ ઝાપટતો તો.
હા લ્યો, ત્યારે સંઘમાં ગયા હતા ને, સંઘમાં તો હંધું એ સારું જ હોય ખાવાનું વળે. હવે બિચારાની હાલત ખરાબ થઈ જશે.
હા તો ના ના, હું પપ્પાને હારે લેતી જાઉં છું. હમણાં પંદર દી મારા ઘર રહે, પછી પપ્પા પાસે આવી આવશે. એની ઉપાધિ ન કરો, પણ હું તમને બેન આઈડિયા આપું એ તમે અપનાવો.
લે, શું? અરે આઈડિયા તો બેન બહુ સરસ છે હો, બાકી માનવું પડે.
હા ખરેખર કામ કરશે ને?
હા
કેમ નહીં?
હા વાહ, હા તો પાકું પાકું કેમ નહીં?
હા, ચાલ ત્યારે અમલમાં મૂકીએ આઈડિયાને.
હા બેન, હવે તારે જવું હોય ને તો છૂટ.
હા, એ કામ કર નાનકા, મૂકી આવ બેનને, જા.
હા,
હા બેન, હા હવે હું તને
હા
અરે હું હું ભાઈ જાય, તમે તમારા આઈડિયા છે એ અપનાવો.
મૂકી જાઉં. ભલે ભલે, સારું ધ્યાન રાખજે.
હા, જોઈએ.
હા,
મોટા ભાઈ થોડું ઘણું આપો હાથમાં, બેન જાય છે ઘરે.
હા,
અરે ના ના, કઈ નથી જોતું.
નથી જોઈતું?
તમે એવા જ છો, રેવા દો, કઈ આપવાના નથી,
ના ના,
અરે પણ હવે હા હા
પછી સમજી લેવું સાથે.
કઈ નહીં. હા, ધ્યાન રાખજો.
હા, હાલો ત્યારે. હે હા, જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. જમાઈને સીતારામ જય શ્રી કૃષ્ણ
જય શ્રી
હા હા,
કહેજો.
કૃષ્ણ.
અને પાછી આવજે હો બેન જલ્દી.
હા જજો હે કે.
એ હા.
હા
હા હા, બેને આઈડિયા તો બહુ સરસ આપ્યો છે ભાઈ.
હા તો હું તો હા અત્યારથી જ કામ પર લાગી જાઉં.
હા હા, લાગી જાય લાગી જાય. મારો ફોન તો ચાર્જિંગમાં મૂક્યો છે એટલે જો તું હવે.
મેસેજ કરી જ દીધો. હા હા
હા હા, હું એ કંઈ આઈડિયા દોડાવશું હવે, આપણે કરીએ કામ. હાલ ત્યારે બેસ તું આવ્યો. અરે નાનકા બરાબર. અરે બરોબર બરોબર, હું પેલા ઝાડુ કાઢી દઉં છું, હું ઝાડુ કાઢી દઉં છું.
અરે બરાબર કાઢો એટલે ફટાફટ પોતું લગાવું. ચાલો જલ્દી.
હા, હું ઝાડુ કાઢું પછી પોતું લગાવતું. શું છે કે આપણા ઘરમાં છે ને ભાઈ, હા આપણે આ કરવું જ પડે.
આ બધું ચકાચક કરી નાખ્યું, ચકાચક ચક ચક.
ઓહોય, આ શું છે?
પગ પગ પકડ પગ.
હટો હટો,
એક મિનિટ.
અરે
અરે
આગળ જા, આગી જા, આગી જા, આગી જા, આગી જા, આગી જા.
અરે
અરે શું કરે છે, શું કરે છે તું?
અરે અરે, એ
અરે
અરે, આ શું કરો છો તમે બંને જણા?
કેમ દેખાતું નથી?
કામ
કેમ?
કેમ?
કેમ એટલે શું હવે?
કેટલું ચોખ્ખું કરી નાખ્યું. આ તમે જોયું હતું ક્યારે કે આટલી આપણા ઘરની અંદર ચમક હોય?
હા, જો આ ટાઇલ્સમાં જોશે ને તારું મોઢું એ દેખાશે. બોલ.
શું કામનું?
પણ તમ
ઘરમાં અરીસા છે ને મોટા ભાઈ.
અરે પણ સાફ સફાઈ જુઓ. અમે
પણ કેમ કરો છો બંને એવું?
હવે આજ કરવાનું છે, મેં અને મોટા ભાઈ વિચારી લીધું.
તમારા લોકોને જોબ પર જવાનું, આ શું કરો છો અત્યારે?
જોબ તો છોડી દીધી અમે બંને ભાઈ
શું?
છોડી દીધી.
અરે શું છોડી દીધી?
જોબ.
છોડી દેશું તો ખાશું શું મોટા ભાઈ?
હવે
ખાવાનું એમ પણ ખાવાનું કોઈ દિવસ મળ્યું છે?
હા,
હા, અમે તો બહારનું જ ખાતા હતા કે નહીં?
તો પછી
અમે બંને ભાઈ હવે નક્કી કર્યું છે કે ઘરના જ કામ કરવાના.
હા
રસોઈમાં છે ને જો સબ્જી બનાવતા હું શીખી ગયો છું વિડીયો જોઈ જોઈને, અને મોટા ભાઈ લોટ બાંધતા શીખી ગયા છે.
હા હા હા, મને બાંધતા બરાબર આવડે છે, એટલે તું એની ફિકર નહીં કરતો. આપણે સરસ મજાની પોચી પોચી રોટલી બનાવીશું.
બંને ભાઈ એના પોતાના માટે અને એના પપ્પાના માટે
પણ અમે
હા, બસ.
રસોઈ ઘરમાં જ બનશે અને ઘરનું બધું જ કામ અમે લોકો કરીશું.
અમારું જમવાનું?
હા,
તમારું તમને લોકોને તો એમ પણ બહારનું ફાવે છે ને, અને તમે તો પડીકા ખાઈને પણ જીવી લ્યો છો ને.
તમે લોકો. હા
અરે પણ તમે કમાવા નહીં જાઓ તો બહારનું જમવાનું પૈસા વગર કેવી રીતે આવે?
હા
સસુરજી ક્યારે યાદ કરશો
કોના?
હા.
તારા પપ્પાને?
પણ પણ એક કામ કરીએ ને, આજથી ધીમે ધીમે અમે કામ કરવાનું ચાલુ કરી દઈશું, પણ નોકરી ધંધે જાઓ તમે બંને.
અરે હવે શું કરીએ, શું કરીએ નોકરીએ ધંધે જઈને?
ભાભી
હે? પૈસાને શું ચાટવાના છે? નોકરીએ ધંધે જઈ શું પૈસા આવશે? પૈસાને ચાટવાના છે?
એક મિનિટ
એક મિનિટ,
લઈ લો.
મીરા, આપણે થોડું થોડું કામ કરી લઈશું બેટા.
શું વાત કરે છે?
થોડું થોડું
થોડું થોડું, હું થોડું વધારે કરી લઈશ, પણ જો નોકરી ધંધો નહીં કરે ને તો આ લાઇટ બિલ, ગેસ બિલ, આ કરિયાણાનું બિલ અને ચિંટુનો હોસ્ટેલનો ખર્ચો હું કેવી રીતે?
પાકું. પાર્લર, મારું પાર્લર
હા, તારું
થઈ ગઈ, સમય નથી વધારે.
થઈ ગયો,
એક મિનિટ, એક મિનિટ થઈ ગઈ.
હા હા થઈ
ફેસલો
હા
ગયો.
થઈ ગયો છે.
હવે હું શું કહું છું,
હા, બોલો.
ભાભી ભરના બધા જ કામ કરી નાખશે.
હા બોલો. હે,
બધા વાત એવી થઈ હતી કે વધારે હું કરીશ, થોડું તું કરીશ.
અરે તમારી લોકોની હાથ તો મગજ મારી તમારે.
થોડું એટલે
તમે રહેવા દો, તમારે લોકોએ કઈ કામ નથી કરવું.
આદિ હું કરીશ,
ના ના,
જો
પ્લીઝ આદિ.
તમે સાંભળો.
તમે બંને દેરાણી જેઠાણી લડવામાંથી ઊંચા નથી આવતા.
ના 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 ના, અમે બંને આજથી એકદમ બેસ્ટ ફ્રેન્ડ. અમે અમે બંને બહેનો છીએ,
બેન છીએ અમે બંને તો બહેનો છીએ.
અરે પણ એ બેનોનો અમને શું ફાયદો?
અમે બંને બહેનો છીએ. અરે પણ અમે તમને
અમને ઘરમાં ટાઈમ પર ખાવાનું નથી મળતું, ઘરમાં સાફ સફાઈ
મળશે,
મળશે
નથી,
થશે,
મળશે.
એટલે પૈસા.
તમે લોકો
પૈસા નહીં મળે, અમે ક્યાં કમાવા છીએ?
હા, તો પછી અમે શું કરીએ? અમે તો નોકરી છોડી દીધી.
પણ ના ના,
ના ના, એક કામ કરીએ મોટા ભાઈ, તમે નોકરી કરો, અમે લોકો ઘર સંભાળીશું.
હા.
તમે ઘરે આવજો, અમે જમવાનું બનાવીશું.
અત્યાર સુધી અમે એ જ તો કરતા હતા, પણ તમે લોકોએ ક્યારે એવું કર્યું નથી. વિશ્વાસ કેમ કરવો?
મોટા ભાઈની સામે મોઢું ન ખોલાવો ને. હા પાડીને આદિ, મેં હા પાડીને.
અને તમને ખબર છે ને, હું જે પણ કાંઈ બોલું છું એ બધું કરું છું.
હા
આજથી છે ને બે ટાઈમની રસોઈ પણ હું કરીશ, કપડાં વાસણ પણ હું કરીશ, ખાલી મીરા પોતા કરશે બસ.
ડાર્લિંગ, તારું મને ખબર છે, તું છે ને મસ્ત આમ સરસ મજાની તૈયાર થઈને આવે છે અને મીઠી મીઠી વાતો કરીને મને બહાર ખાવા લઈ જાય છે.
નહીં નહીં
હે,
બરાબર.
નહીં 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 નહીં.
તું મીઠી વાતો કર, વાંધો નથી, પણ તારા આટલા સરસ મજાના હાથોથી જરા બે કોળિયા જમાડ, અમને બનાવીને ખવડાવ.
હા હા
હે
હા
હા હા, સાંભળો ને પતિદેવ, હું પાક્કું પાક્કું હવે જમવાનું હું બનાવીશ, બે ટાઈમ હું બનાવીશ, પાક્કું પ્રોમિસ કરું છું.
હા,
અને ટિફિન પણ તમારા બંનેના રેડી કરીશ.
શું લાગે તને?
વિશ્વાસ
પ્રોમિસ.
હા,
કરવા જેવો ખરો.
તમારા સબ.
એ સૌમ્ય તારા ખાય. એ ભાઈ, મારા નાના ભાઈને આ, અરે બાપરે, નહીં નહીં, આટલું બધું નહીં, મને રડવું આવી જશે.
અને હું પણ હું પણ તમને પગે પડું છું. અને
બસ બસ હવે.
ઠીક છે, ઠીક છે મોટાભાઈ, કઈ વાંધો નહીં. જોઈએ છીએ અમે બે દિવસ સુધી, બે બે દિવસ સુધી અમે લોકો નોકરી પર નથી જવાના,
બે દિવસ.
નહીં નહીં નહીં,
ના ના,
એટલા માટે કે અમે જોશું કે તમે ઘરની અંદર બધું કામ બરાબર રીતે કરો છો કે નહીં, પપ્પાનું સમયસર સવારથી નાસ્તાથી લઈને સાંજના જમવા સુધીનું થાય છે કે નહીં.
હા હા
આ બધું જ જો કમ્પ્લીટલી બે દિવસ સુધી ચાલશે તો અમે બંને ભાઈ નક્કી કરશું કે હવે અમે ઘરના કામ નહીં કરીએ અને નોકરી શરૂ કરી દઈશું.
હા,
બકવાસ શું કરો છો? કામ કરવું છે મારે, જગ્યા આપો.
આ જુઓ, જો પકડી દીધું.
તમે બે દિવસ ઓબ્ઝર્વેશન હેઠળ છો, રાઈટ?
હા, ચાલો.
આ જરા આ પકડતા આવડે છે? બરાબર પકડજે. હા હા, તને મીરા, હા હા, વાહ
ઓકે, ડન છે. હા
હા હા, સરસ, કામ પર લાગો.
બેટા, વાહ વાહ, ગુડ ગુડ ગુડ. લાગી જાઓ, લાગો લાગો લાગો, સરસ, જરાક ચકાચક. હે.
મીરા.
મેરી બિલ્લી મુજી સે મ્યાઉ.
હમ પણ કંઈ નહીં, હું થોડું વધારે કામ કરી લઈશ. હા, મોટી છું ને. હા, પણ મીરા, ચલો, આજથી ચાલુ કરો.